આ જાનુનો કઈ ફોન આવશે? 4 વાગ્યાનું કહેતી હતી ફોન કરે, તો આ 4 વાગવા આવ્યો, હજી ફોન ન આવ્યો. અને તો અહીંયા ગરમી એવી થાય, પતરા એટલા તપે છે, મારે કરવું હું? કઈનો રાહ જોઈને ઊભો છું, કઈ ફોન આવશે? લાગે છે એનો જ ફોન આવશે, 101%. સવાલ જ નથી ને. હા જાનુ, ગુડ આફ્ટરનૂન. અરે હું તારા ફોનની ક્યારનો રાહ જોઈને ઊભો છું. મેં તો હમણાં કરશે, હમણાં કરશે. આ એક તો ગરમી એવી થાય, આ પતરા એટલા તપે, અને આ એક તો એવી જગ્યાએ આવ્યો છું ને, સ્મશાન આવ્યો છું. તને ફોન કરવા માટે હું સ્મશાન આવ્યો છું, તને ખબર હે? ભૂત? અરે ભૂતથી તો હું બીતો જ નથી, તને ખબર છે? ભૂત ભૂત તો આમ મારા ફરે, આમ જમ બાજુમાંથી વહી જાવ, એ બીક બીક આપણને કાંઈ નહીં. એ ભલે તું કહેતી હોય ભૂત થાય, કોઈ વાત સાચી, તારા મનમાં એ ભ્રમણા છે, કાઢી નાખ. ભૂત ભૂત કાંઈ ન હોય, મને કોઈ દી બીક જ નથી ભૂતની. અને હું એટલે જ છે ને અહીંયા સ્મશાન શું કામ આવ્યો ખબર છે? કે અહીંયા છે ને કોઈ વ્યક્તિ છે ને અવર જવર ન કરી શકે, એટલે આપણે એને આરામથી મસ્ત રીતે વાત કરી શકીએ, એટલા માટે અહીંયા આવ્યો. અને તોય છતાં તું એમ કે ભૂતની બીક ને આમ ને કાંઈ ન હોય. હું આમ તો આ સ્મશાનમાં છે ને આમ અગોચર જેવું છે, આમ તું જો ને તો આમ ઝાડવા ને આમ અગોચર છે, આમ તો બીક જેવું લાગે, પણ આપણે કોઈ દી બીક નહીં. આ એક તો આમ ગરમીમાં રહેવાતું નથી, શું કરવું? હાલ આ ખુરશી છે, ખુરશીમાં બેહું. ભૂત નહીં થયું ને? એ કાંઈ નહીં, તો આ ખુરશીમાં બેહવા કે તો ખુરશી હટી ગઈ. એ મને નથી ખબર કેમ કરતા હટી. પણ એવું કાંઈ ન હોય, ભૂત ભૂત કાંઈ ન થાય. આ તો કદાચ એને જાઈને કદાચ આમ હટી ગઈ હોય તો. હું હવે તું વાતો કરે છો, ભૂત ભૂત ન હોય. આ હું જોઈ લઉં કે આમ કાંઈ દેખાતું જ નથી કાંઈ. ખાલી આમાં વૃક્ષો દેખાય છે અગોચર, બીજું કાંઈ છે નહીં. અરે ન હોય ભૂત ભૂત. અરે ભાઈ તું વાત કર ની. અરે ભાઈ તને તું બી માની, પણ હું નથી બીતો, તું હું કામ બીસો? અરે પણ કાંઈ વાંધો નહીં, હાલ હું આ જગ્યા છોડી દઉં, બીજી જગ્યાએ જાવ એટલે તને હે ને ભરોસો થાય, નહીં તો તું તો એમ થાય કે ભૂત થાય, ભૂત થાય, ભૂત ભૂત કાંઈ ન થાય. હાલ હું હવે બીજી જગ્યાએ જાઉં છું. ઈ સ્મશાનમાં ઈ થોડીક ઓલી જગ્યા હતી એટલા માટે ત્યાં હું બેહવા ગયો તો ખુરશી હટી ગઈ, મારે શું કરવું? હાલ હવે બાકડે જાઉં, ત્યાં તો કાંઈ નહીં થાય ને. તું બીમાની પણ તારે વાત કરવાથી મતલબ રાખ ની ભાઈ. હાલ, હા, બસ એમ વાત કર તું. હા જાનુ, જો હવે અત્યારે બાકડે આવી ગયો છું. બાકી આપણે ભૂત પ્રેતથી તો કોઈ દી બીતા જ નથી, તને તો ખબર છે. આપણે કોઈના બાપથી ન બી. અરે એવું કાંઈ ન હોય, એવું કાંઈ ભૂત પ્રેત ને તું માનજો, હું થોડોક માનું છું કાંઈ, એવું કાંઈ ન હોય. બરાબર.
અરે, આ તો પ્રેન્ક મોંઘો પડ્યો, ભારી થઈ ગયો હો ભાઈ. આ તો ગયો જિંદગીમાંથી. કોઈ છે નહીં ને? ભાગો.